જિલ્લા કક્ષાના કાર્યક્રમ સ્થળે હાજર વડોદરાના ખેડૂતોને હપ્તાની રકમ બેંક ખાતામાં જમા થઈ હોવાનો મેસેજ મળતા હરખના દ્રશ્યો સર્જાયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ નિહાળતા વેળા રકમ જમા થયાનો મેસેજ આવતા જ ખેડૂતોએ આશ્ચર્ય અને આનંદની લાગણી અનુભવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ચાલી રહેલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોના જીવનમાં વાસ્તવિક પરિવર્તન લાવી રહી છે. પીએમ કિસાન ઉત્સવ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના ખેડૂતોને તાત્કાલિક લાભ મળતા ખેડૂતોએ કેન્દ્ર સરકારનો આભાર માન્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વારાણસીથી જ્યારે પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ કરી રહ્યા હતા, તે જ સમયે વડોદરા તાલુકાના મેઘાકોઈ ગામના કનુભાઈ રબારી અને કરજણના વેમાર ગામના ગીતાબેન પટેલના બેંક ખાતામાં રૂપિયા 2000ની રકમ જમા થઈ ગઈ હતી. આ બંને લાભાર્થીઓ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને પોતાની આંખો સામે જ મોબાઈલમાં પૈસા જમા થયાનો મેસેજ જોઈને આશ્ચર્ય અને આનંદની લાગણી અનુભવી હતી. આ યોજના હેઠળ સહાયની રકમ કોઈપણ વચેટિયા વિના સીધી ખેડૂતોના ખાતામાં જમા થાય છે, જે પારદર્શિતા અને ઝડપી લાભ વિતરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. કનુભાઈ રબારીએ જણાવ્યું કે આ યોજનાથી અમને સમયસર આર્થિક મદદ મળે છે. આજે કાર્યક્રમમાં જ પૈસા ખાતામાં આવી ગયા, જે ખરેખર આનંદની વાત છે. ગીતાબેન પટેલ પણ આ યોજના માટે સરકારનો આભાર માન્યો હતો. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જેવી ટેકનોલોજીના ઉપયોગથી સરકાર ખેડૂતો સુધી સીધો અને ઝડપી લાભ પહોંચાડી રહી છે અને પીએમ કિસાન યોજના લાખો ખેડૂતો માટે આશાનું કિરણ બની રહી છે, તેનું આ જીવંત ઉદાહરણ છે.
આજે પીએમ કિસાન નિધિ ઉત્સવ દિવસ તરીકે આજે વરણામા ખાતે વડોદરા જિલ્લાનો કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે ખેડૂતોને, વડોદરા જિલ્લાના તેમજ રાજ્યના અને દેશના તમામ ખેડૂતોને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે વર્ચ્યુઅલી માધ્યમથી જોડાઈને એમને દરેક ખેડૂતોના ખાતામાં 2-2 હજારનો જે હપ્તો પડે છે તે હપ્તાનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. આજે દેશનો ખેડૂત, જેને આપણે અન્નદાતા કહીએ છીએ, તેને જ્યારે આપત્તિ આવે છે, જ્યારે કોઈ પણ પૂર આવે છે કે ગમે તે સહાય મેળવવામાં હોય છે, ત્યારે આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ખેતી માટે ખેડૂતો માટે આ એક સરાહનીય કામગીરી કરી છે. તે બદલ હું પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકા વેમાર ગામના વતની છું. મારું નામ પટેલ ગીતાબેન નરહરીભાઈ છે. હું જાતે જ ખેતી કરું છું. હું ખેતીમાં આંબાવાડિયું કરેલું છે અને અત્યારે ઓર્ગોનિક રીંગણી કરેલી છે. અત્યારે મોદી સાહેબે જે 2000નો હપ્તો નાખ્યો તે અત્યારે મારા જ ખાતામાં જમા થઈ ગયો છે. એમનો આભાર માનું છું.
હું વડોદરા જિલ્લાનું મેઘાકોઈ ગામ, તાલુકો જિલ્લો વડોદરા. હું રબારી કનુભાઈ કાલિદાસ, જે હું કેટલા ઘણા વર્ષોથી અમે ખેતી કરીએ છીએ. ખેતીમાં અમે કપાસ, તુવેર, દિવેલા, ગુલાબનું વાવેતર કરીએ છીએ ને આજે જે પીએમ કિસાન સમૃદ્ધિનો જે 2000નો હપ્તો આજે અમારા એકાઉન્ટમાં જમા થઈ ગયેલ છે. હું વડાપ્રધાન મોદી સાહેબ અને જિલ્લાના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.